તો રામ રામ ને સીતારામ. વાગી ગયા હે પાંચ અને અમારે જવાનું હે ગામડે, એક હવન હે તો.
બુધવારે કા રવિવારે
અને આ અહીંયા મીંડા ફફોરા કરવા.
હાય.
અને આ હે મારી મોટબેન. આ ઠેલો એક જ છે ને, હેલ્મેટ લઈ લે મારો હાલ. અને ગાડીની ચાવી તો મારી પાસે જ છે. તારે ઘડિયાળ નથી લેવાની? હે, ચાર્જિંગ
નથી એમાં.
બહુ સરસ.
ના, હું કરી.
મોબાઈલ મારો, હેલ્મેટ લઈ લે વાલ. આણા એ મૂંગો વાલ દીધો હે. હાલે ગાડી એક, ગાડી એક.
તડકો લાગે, સંભળાતું નથી.
બહુ હોશિયાર માણા હે આ. નહીં એક તું ગાડી હેલ્મેટ પહેર લે.
હમણાં કિલો ના હોય.
તો આપણે આવી ગયા છીએ ટોલ નાકે. ના થઈ ગયા હતા તરસા,
સરસ લાગે. તડકો કેવો પડે છે
ગાડી થઈ ગઈ ગરમ. હવે છાંયા ઊભી રે,
ભાઈ. સાહેબ, ગંધારું છે ત્યાં તું ઊભું રહ્યો તો
તડકો લાગે. મારા છાંયા ઊભી રે, લાગે છે તડકો.
હવે લાગે. હાય,
તો આવી ગયા આપણે ખોડિયાર હોટલ. આ ભાઈને વીડિયો લઈ લે. તો અહીંયા આપણે સોડા પીવા ઊભા રહી ગયા. તમે ભાઈ લોકમાં આવી જાઓ હો, વાંધો નહીં ને. અહીંયા આવી ગયા આપણે ખોડિયાર હોટલ. ઓલો મોબાઈલ પડ્યો હો ને. ચેસ હાચન કરે હતો. મજા આવી, મજા આવી.
જલેબી દેખાય, જલેબી દેખાય, મજા આવી.
થોડા માથે પાણી, અઢંગ ખેલાડી.
સહી પકડે હૈ.
આમાં તમને કેમ વાંચી મારે તને આબુ કેમ લઈ જાવી?
તડકો કેવો છે પણ, તડકો કેવો છે.
હું ગાડીમાં જો સાંયે પડી, હમણાં ગાડી વહી જાય પછી થઈ ગયા. હાલ
હેલો, કસી તબી જાય હમણાં. હાલો હાલો હાલો, દોડો દોડો ફટાફટ, દોડો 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 ફટાફટ.
તું હલાવસ ને હવે? ના રે ભાઈ, તો હાંજે સાત વાગે ન પૂગી.
તો અમે પૂગી ગયા હતા ગોંડલ, અને આ હે ખોડિયાર હોટલ ગોંડલની. અહીંયા સોડા નાંગરી લીધી ને પાણી નાંગરી લીધું.
આમ આવે
આ આરતીના ફ્રેન્ડ ગાડી વાહે ધોઈડા બધા.
મારા નહીં, તમારી ગેંગ છે. અમરનગર આવે ને એટલે આવે તમારા ફ્રેન્ડ હોય.
તો અમે અમરનગર પૂગી ગયા હે. આ હે અમારી બેન, આ હે મારી માં, અને અમે આવી ગયા હે અમરનગર તડકાના ખોખા લેતા લેતા. અને આ જો અંબુડો લઈને આવી હે લાંબો, દસ વાર મોઢામાં લઈ ગયો ગાડી હાંકતી હતી તે.
તો ઈ કે ગાડી એક તો વાળ ઉડે પછી સારા થાય.
અને આ હે અમારું ઘર, અને આવીને ઠેલા બેલા મૂકી દીધા હે બધું. અને આ બાજુ અમારું ફર્યું આવું કઈ છે. મારું નામ ક્યાંક લખેલું હોય ને ઘરમાં ક્યાં લખ્યું છે? બાઈને લખેલું છે. ઓલી માણકી અંદર પડી સાઈન લઈ ગયા લાગે બાપા. હા, તો અમારું અહીંયા પડ્યું છે માણકી જૂની. જમવાનું વહેલું બની ગયું હોય સાહેબ, અહીંયા વહેલું બની ગયું આરતી.
એવું એમ ને ખબર નહોતી મને.
હા, નથી ખબર
ओ भाई ये क्या है?
તો મોટા બોટા વિસરી ગયો હરખા.
સારું સારું કીધું, હું જેવું તેવું ભીંડાનું શાક બની ગયું.
અને ભીંડાનું શાક બની ગયું. આ લોકોને ભીંડાનું શાક ખવડાવવાના હવે. હું તો થોડુંક જ ખાઈ, મારે ખાવું નથી. પાણી ચાર વાર ગાડી ઊભી રાખી, બાકી કઈ ગાડી ઊભી રાખતા નથી.
કેવો તડકો હતો કા એવું તપી ગયો ને ભાગ.
અને એક આ મારી બાઈ શું બનાવ્યું હે? તો કેમ થાય આરતી, તને કામ કરવામાં ફાવશે? ભીંડાનું શાક ને કેમ થાય, ફાવશે? તો મયુબેન ખીર બનાવે. હું હું હે ને હું બે રોટલી જ ખાઈ પેલા કહી દઉં.
વાર છે
આ એક પેટ આખું ભર્યું હે.
કે કે મગાતા હમ
નથી લાગે, લાગે એમ જ નથી, ખાવું નથી લાગે ને તો.
પછી ખાઈ લેવો તોય.
તો હાલો આપણે હવે મળીએ આગળ. સાંજે મઢે જવાનું રાસ દાંડિયા લેવા ભામને. હું તો વીડિયો વિડીયોમાં નહીં હોય, આરતી ની બધા છે પૈસા તમને તો રાહડા લેવા નહીં છે. તો આપણે મળીએ સાંજે હવે.
તો હવે થઈ ગયો નાસ્તો ચાલુ. ડીશ ક્યાં?
મમ્મી જાય છે લેવા. મમ્મી લેવા જઈશ.
અચ્છા, થોડું ખાઈ જાઓ હો. થોડું ખાઈ જાઓ. ના પાડે છે.
એમ જ હોય ને, કહી દે નાસ્તો કરવાનો, કહી દે.
હાલો ભજીયા ખાવા.
દેખાય છે કે નથી દેખાતું?
એમ બોલાવો ભજીયા ખાવા. આમાં એમ કે હાલો ભજીયા ખાવા.
હાલો ભજીયા ખાવા એમ કે.
હા, એમ કે હાલો ભજીયા ખાવા. એને ભૂખ લાગી હે.
સાંજે નથી જમ્યો તું?
ના ના, નાસ્તા વાટ્યા તું કા? ભજીયા ખાવાના. થોડી છાશ પીવા. બહુ
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
રાસ લીધા ને એટલે થાકી ગયા.
થાકી ગયો.
તો આ નાસ્તો આવ્યો, નાસ્તો કરી લ્યો થોડો હો. અરે અરે અરે, બહુ ભૂખ લાગી હતી. ભજીયા ખાઈ લ્યો.
બહુ ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી છે. ખાઓ ખાઓ ભજીયા ખાઓ, ઠંડી ઠંડી છાશ પીવો.